કેમ આપણી પ્રાર્થનાઓનો જવાબ પ્રાપ્ત થતો નથી? શું આ શ્રાપ છે કે આશીર્વાદ છે કે પછી ઐશ્વર્ય છે? વડીલ લોકો એ પ્રમાણે કહે છે કે ધીરજના ફળ મીઠા હોય છે, રાહ જોવાના ફળ મીઠા હોય છે, એ પ્રમાણે કહે છે. જો મોડું થઈ રહ્યું છે આપણા આ આત્મિક જીવનમાં, તે આશીર્વાદ છે કે શ્રાપ છે, તે વાત વિશે આપણે જોઈશું. રાઈટ ફ્રેન્ડ્સ? ન્યાયી વ્યક્તિ પર ઘણી વિપત્તિઓ આવે છે, પરંતુ યહોવા તેને તે સર્વમાંથી તેમને છોડાવે છે, તેમનું રક્ષણ કરે છે, એ પ્રમાણે બાઇબલ કહે છે. આપણે આ વચન પર વિશ્વાસ કરવો જોઈએ. ન્યાયી કહેવાતો યુસુફ, તેણે ભરોસો કર્યો, તેણે વિશ્વાસ કર્યો, એટલે જીવનની હરેક મુશ્કેલીઓનો સામનો કરી શક્યો. જ્યારે તે સત્તર વર્ષનો હતો ત્યારે તેના ભાઈઓ તેના પર નફરત કરવા લાગ્યા, તેને ખાડામાં ફેંકી દીધો. કેટલાક ચાંદીના સિક્કા માટે તેને વેચી નાખ્યો. તેને એક ગુલામની રીતે વેચી નાખવામાં આવ્યો હતો. તેણે કોઈ ખોટું કામ કર્યું નહોતું, પરંતુ તેના પર દોષ મૂકવામાં આવ્યો, તેને જેલમાં નાખવામાં આવ્યો. આ બધું તેર વર્ષની ઉંમરમાં થયું હતું. એટલે કે તેર વર્ષ સુધી યુસુફને પોતાના જીવનમાં દુઃખ ઉઠાવવું પડ્યું, પરિસ્થિતિઓનો સામનો કરવો પડ્યો. પાછલા સમયમાં મેં જણાવ્યું હતું, તેને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો, પરંતુ તેણે પરમેશ્વરને છોડ્યા નહીં. તેણે પરમેશ્વરનો વિશ્વાસ ના છોડ્યો. તે વિશ્વાસ કરતો હતો કે પરમેશ્વર જરૂર એક દિવસે મને આશીષ આપશે. તેણે વિશ્વાસ કર્યો હતો કે મારા ન્યાયપણાને લીધે પરમેશ્વર એકના એક દિવસે મને છોડાવશે, એટલે તેણે પોતાનું ન્યાયપણું છોડ્યું નહીં. તેણે આત્મિકતાને બનાવી રાખી. ઘણીવાર એ પ્રમાણે થતું હોય છે, ઘણીવાર લોકો પ્રાર્થના તો કરતા હોય છે, પરંતુ તે અનુસાર જીવન જીવતા નથી. બસ થોડો સમય, બસ થોડા મહિના સુધી પરમેશ્વરની ઈચ્છા અનુસાર તેઓ જીવન વિતાવે છે, અને જ્યારે પ્રાર્થનાનો જવાબ નથી આવતો ત્યારે તેઓ નિરાશ થતા હોય છે. જો તમે નિરાશ નથી થતા તો તમારી આસપાસના જે લોકો છે તેમની વાતોથી તેઓ તમને દુઃખી કરે છે, તમને નિરાશ કરે છે. તમે પ્રાર્થના કરી રહ્યા છો, પરંતુ તમારી મુશ્કેલીઓ તો દૂર નથી થતી. આટલા દિવસોથી પરમેશ્વર પર વિશ્વાસ કરો છો, પરંતુ પરમેશ્વર તમને આશીષ કેમ નથી આપતા? તમે ઉપવાસ કરો છો, પરંતુ તમારા પરમેશ્વર ક્યાં છે?
પરમેશ્વર મહાન છે એ પ્રમાણે કહો છો, તો એ પરમેશ્વર ક્યાં છે? તમારી પોતાની સમસ્યા નથી જતી તો અમારી સમસ્યા કેવી રીતે જશે? તમને પોતાને બાળકો નથી થતા, જ્યારે તમે અમારા માટે પ્રાર્થના કરશો ત્યારે અમને બાળકોનો આશીર્વાદ મળશે. તમને પોતાને નોકરી નથી મળી તો પરમેશ્વર અમને નોકરી આપશે? જ્યારે પરમેશ્વર તમને આશીષ આપે ત્યાર પછી તમે અમને જણાવજો. એ પ્રમાણે તે લોકો આપણને જોઈને બોલતા હોય છે. તમારા જીવનમાં જ્યારે તમે સમસ્યાઓમાં થઈને પસાર થાવ છો, આ રીતે જ્યારે તેઓ આપણને કહેવા લાગતા હોય છે અથવા તમારા વિશ્વાસને જ્યારે તેઓ તોડવા માંગે છે, ત્યારે એવા સમયમાં તમે બિલકુલ નિરાશ થાવ છો. શૈતાન એવા સમયમાં બિલકુલ નિરાશ કરી દે છે. અયુબના જીવનમાં આપણે જોઈએ છે, અયુબના દોસ્તોએ અયુબની વિરુદ્ધમાં ત્યાં આગળ વાત કરી. અયુબની પત્ની તો અયુબ સાથે નફરત કરવા લાગી. તેણે કહ્યું કે પરમેશ્વરની નિંદા કર, ચાહે મરી જવાય તો મરી જા. એટલે કે અયુબની પત્ની તો અયુબથી બિલકુલ તંગ આવી ગઈ હતી. તે મરી જાય તો પણ સારું છે એમ વિચારતી હતી. તે જીવતો રહે તેના કરતાં સારું છે કે તે મરી જાય એ પ્રમાણે વિચાર કરતી. જ્યારે અયુબ સારી રીતે ન્યાયપણામાં જીવતો હતો, કમસે કમ તેની પત્નીએ તો સાથ આપવાનો હતો, પરંતુ તેની પત્ની આ પ્રમાણે વિચારતી હતી. આવા દુઃખના સમયે જો પત્ની દુઃખ આપે તો કેવું લાગશે? કેટલું બધું દુઃખ લાગશે. જ્યારે તે એ પ્રમાણે કહેવા લાગી તો અયુબ કેવી રીતે સહન કરી શક્યો? તેને હિંમત આપનારા દોસ્તો પણ આવીને તેને સવાલો કરવા લાગ્યા. તમારા બાળકોએ પાપ કર્યું હશે, તેમણે પરમેશ્વરની દ્રષ્ટિમાં કંઈ ખરાબ કર્યું હશે, અથવા તે જ ભૂલ કરી હશે, તારામાં કોઈ નબળાઈ હશે અને એટલે જ આ બધું થયું છે, નહીં તો આ બધું થઈ શકે નહીં. તેને જેઓ હિંમત આપનારા હતા તે દોસ્તો આવીને આવું કહેતા હતા. તેમણે તેની નિંદા કરી. ત્યારે અયુબે એક વાત કહી, જાણો છો તમે સી હતી? ચાહે મારો પ્રાણ પણ કેમ ન જતો રહે, પરંતુ હું મારું ન્યાયપણું કદી પણ છોડીશ નહીં. આવું આપણે એ વચનને વાંચીએ. અયુબનું પુસ્તક તેનો સત્યાવીસમો અધ્યાય પાંચમી કલમ જોઈએ. હું તમને ન્યાયી ઠરાવ એ પ્રમાણે ઈશ્વર ના થવા દો એમ કહ્યું. તમે જે કહી રહ્યા છો, તમે જે વિચાર કરી રહ્યા છો કે તમે બિલકુલ સાચા છો, તમે જે કહો છો તે સાચું છે એ પ્રમાણે તમે વિચાર કરી રહ્યા છો, પરંતુ એમ નથી એમ અયુબ કહે છે. અને ત્યાર પછી જુઓ, મારા મરતા સુધી હું મારા ન્યાયપણાનો, હું મારા પ્રમાણિકપણાથી પાછો નહીં હટું, ચાહે મારા પ્રાણ કેમ ના જાય, પણ હું મારા પ્રમાણિકપણાને છોડીશ નહીં, હું મારા પરમેશ્વરને છોડીશ નહીં. હું મારી નેકીને પકડી રાખીશ અને તેને કદી પણ હાથોથી જવા દઈશ નહીં.
હું મારી નેકીનો ત્યાગ નહીં કરું. જ્યારે તમે તમારું જીવન એક સારી રીતે ખરાઈ સાથે વિતાવો છો, જ્યારે ચારે તરફના લોકો તમારી નિંદા કરે છે, દાખલા તરીકે તમે સત્યતાથી જીવન વિતાવો છો, ત્યારે તમારા પતિ તમારા ઉપર શંકા કરવા લાગે છે. આ રીતે તેઓ જ્યારે શંકા કરે છે, એ સમયે પડોશી તમને જોઈ રહ્યા છે, તો તેઓ તમને કહેશે, જુઓ કેવું જોઈ રહ્યા છે. આ રીતે કહે ત્યારે તમારા મનમાં કેવા વિચાર આવશે એકવાર વિચાર કરો. આ રીતે બસ તમારા જીવનની અંદર નિંદા સહેતા, દુઃખો સહન કરતા, ત્યારે શું થઈ જાય છે તમે જાણો છો? નિરાશ થઈને તમે એમ વિચારો છો, શું વિચારો છો? ચાહે હું સારી રીતે પવિત્રતાથી જીવન વિતાવું છું તો પણ મારા પતિ મારા પર શંકા કરે છે, મને અપમાનિત કરી રહ્યા છે, મારા પર દોષ મૂકી રહ્યા છે. તો પછી ન્યાયપણાથી જીવન વિતાવવાનો શો ફાયદો? પવિત્રતાથી જીવન વિતાવવાનો શો ફાયદો? ઠીક છે, જે કહી રહ્યા છે તે બરાબર છે, એ જ પ્રમાણે કરીશું. એવા વિચારો તમારામાં શૈતાન લઈને આવે છે. સાધારણ રૂપે શૈતાન તમારી ચારે તરફ રહેતા લોકો દ્વારા તમારું ન્યાયપણું ને તમારી આત્મિકતાને અને તમારી પવિત્રતાને તે તો બગાડવાનો પ્રયત્ન કરે છે. આવા બગાડનારા દોસ્તો તમારી પાસે આવે તો પણ દુઃખ આપનારી અને સતાવનારી, તારે મરી જવું સારું છે એમ કહેનારી એવી પત્ની હોય તો કૃપા કરી સાંભળી લેજો. અયુબે એક નિર્ણય લીધો કે આ લોકો ચાહે ગમે તેટલી મારી નિંદા કરે, મારા વિશ્વાસને તોડવાનો પ્રયત્ન કરી લે, તો પણ હું મારા ધર્મને અને મારા ન્યાયપણાને છોડીશ નહીં. તે માટે ચાહે ગમે તે કેમ ના થઈ જાય. કેટલી સરસ વાત છે! પરમેશ્વર એમ જ ચાહે છે. ભાઈઓ ને બહેનો, તમારા જીવનમાં ચાહે મુશ્કેલીઓ આવે, આર્થિક સમસ્યાઓ પણ આવી શકે, પ્રાર્થનાનો જવાબ ના મળે અને સમસ્યાઓને લીધે તમે પીડાતા હોય, તમારા ઘરના લોકો પણ તમને દુઃખ દે અને જે લોકો ઉપર તમે ભરોસો કરો છો, જો તે લોકો તમને દગો કરે અથવા તમારી મંડળીમાં કોઈ તમારી વિરુદ્ધ થાય અથવા તમારા વડીલ લોકો તમારી વિરુદ્ધમાં કંઈક ખોટું કહી રહ્યા છે, જ્યારે તમારી સાથે આ પ્રમાણે વ્યવહાર થાય છે ત્યારે તમે ઘણા બધા દુઃખી થઈ જાઓ છો અને તમે ઘણા બધા નિરાશ થઈ જાઓ છો. ત્યારે તમે વિચાર કરો છો કે હું તો મારી આત્મિકતા અને મારી સાક્ષીને બચાવવા છતાં આ લોકો મારી સાથે કેવું વર્તન કરે છે. કૃપા કરી સાંભળો, યુસુફની ઉપર જ્યારે ખોટા અને ભૂંડા આરોપો લગાવવામાં આવ્યા ત્યારે તેણે એમ કર્યું હતું, હવે તો હું બદનામ થઈ ગયો, એટલા માટે એ જ પ્રમાણે જીવીશ. હું તે સ્ત્રીની સાથે ખોટું કામ કરવા ગયો, આ રીતે ખોટો આરોપ મારા પર મૂકવામાં આવ્યો. શું તે એ જ પ્રમાણે જીવન જીવતો રહ્યો? ના, મનુષ્ય ચાહે જે કંઈ કહે, પરંતુ હું મારા પ્રમાણિકપણાને બિલકુલ નહીં છોડીશ.
હું તો પરમેશ્વરને માટે સારું જીવન વિતાવીશ. એ જ કારણે યુસુફ તો પ્રધાનમંત્રી બની ગયો અને તે જ કારણને લીધે અયુબે પોતાના જીવનમાં બમણો આશીર્વાદ પ્રાપ્ત કર્યો અને તે જ કારણને લીધે અયુબના વિષયમાં અહીં આગળ પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં લખ્યું છે. એ જ કારણ છે, જાણો છો, પરમેશ્વર જ્યાં સુધી તેને જવાબ ના આપે ત્યાં સુધી પોતાનું પ્રમાણિકપણું ના છોડ્યું. પરમેશ્વરે જ્યાં સુધી તેને જવાબ ના આપ્યો, તમે પોતાની જવાબદારી, પોતાના કાર્ય અને પોતાના તેડાને બિલકુલ છોડશો નહીં. ધ્યાનથી સાંભળો. એક દિવસે મેં પરમેશ્વરને એક વચન આપ્યું. મેં સેવા શરૂ કરી. આર્થિક સમસ્યાઓ આવી હતી. ઘણા બધા અપમાન અને તકલીફો સહન કર્યા. આ બધી પરિસ્થિતિઓમાંથી, આર્થિક પરેશાનીઓમાંથી હું પસાર થતો હતો. મેં પરમેશ્વરને એક વાત કહી. શું જણાવ્યું જાણો છો? જો તમે સેવામાં ભાગીદાર થઈ રહ્યા છો અથવા તમે પોતે સેવા કરી રહ્યા છો, તો કૃપા કરીને આ વાતને ધ્યાનથી સાંભળો. મેં બસ એક વાત કહી, પ્રભુજી, સેવાને માટે જે નાણાંની જરૂર છે તે તમે આપો. મારી દરેક જરૂરિયાતો પૂરી કરજો, તકલીફોને દૂર કરજો, સમસ્યાઓને દૂર કરજો, મારી પ્રાર્થનાઓનો જવાબ આપો, ત્યારે જ હું તમારી ઈચ્છા પ્રમાણે કરી શકીશ. મેં આ પ્રમાણે પ્રાર્થના અને વચન આપ્યું અને ત્યાર પછી કહ્યું, મારી પ્રાર્થનાનો જવાબ આપો, સેવાની દરેક જરૂરિયાતોને પૂરી કરજો, દરેક આર્થિક પરેશાનીઓને દૂર કરી દો, મને અપમાનિત થવા ના દો પ્રભુ, ત્યારે હું સેવા કરી શકીશ. મેં એવી પ્રાર્થના કરી એવું તમે વિચાર કરતા હશો, તો કૃપા કરીને ધ્યાનથી સાંભળો. પ્રભુજી, તમે મારી વાત સાંભળો. જો હવે મને ખાવાને માટે ભોજન ના પ્રાપ્ત થાય, મારી પાસે રહેવાને માટે ઘર પણ ના હોય, અથવા હું ગરીબીમાંથી પસાર થઈ રહ્યો હોય, વળી જો મારી પ્રાર્થનાનો જવાબ પણ મને ના મળી રહ્યો હોય, આ બધી જ સમસ્યાઓમાં જો તમે મારો સાથ ના આપતા હોય તો પણ તો પણ હું જીવનભર તમારી સેવા કરવાનું કદી નહીં છોડું. હું તમારો સાક્ષી બનીને જીવન વિતાવીશ એ પ્રમાણે હું વચન આપું છું. આ રીતે પ્રભુને વચન આપ્યું હતું. સાધારણ રૂપમાં જ્યારે બધું જ ઉપલબ્ધ હોય ત્યારે સારી રીતે લોકો સેવા કરે છે, તે આસાન છે. જો મારી પ્રાર્થનાઓનો કોઈ પણ જવાબ ના પ્રાપ્ત થાય, અથવા ચાહે મારી સમસ્યાઓ દૂર પણ ના થાય, ચાહે મારે તેના માટે રડવું કેમ ના પડે, ચાહે મારે ભૂખ્યા કેમ ના રહેવું પડે, હું તમને વચન આપું છું પ્રભુ કે હું જીવનભર તમારી સેવા કરીશ, તમારે માટે જીવન વિતાવીશ. કૃપા કરી સાંભળો ભાઈઓ બહેનો, જ્યારે મેં વચન આપ્યું ત્યાર પછી પણ દસ વર્ષ સુધી મુશ્કેલીઓમાંથી પસાર થવું પડ્યું. માનસિક રૂપે, શારીરિક રૂપે, આર્થિક રૂપે, આત્મિક રૂપે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. પ્રાર્થનાઓનો જવાબ નહોતો મળતો, વચનનો જવાબ મળ્યો નહોતો, મુશ્કેલીઓ દૂર નથી થતી, આર્થિક સમસ્યાઓ દૂર નહોતી થઈ. હું ઘણો બધો નિરાશ રહેતો હતો અને શૈતાન મારી પાસે આવીને, પરમેશ્વરે તને છોડી દીધો, સેવા કરવાથી શો ફાયદો, મરી જા, આત્મહત્યા કરી લો, આ અપમાન અને આર્થિક સમસ્યા તું સહન નહીં કરી શકે, તારા માટે કોઈ દિવસ સારું નહીં થાય, તું મરી જા. આ રીતે શૈતાન ઘણીવાર સતાવતો હતો. મને કોણે બચાવ્યો જાણો છો? મને કોણે સંભાળ્યો જાણો છો? પરમેશ્વરને માટે મારા વિશ્વાસે. ન્યાયી માણસ કદી પણ કોઈની આગળ હાથ ફેલાવે અથવા તેના બાળકો કોઈની આગળ ભીખ માંગે તે કદી પણ બનશે નહીં. એ પ્રમાણે ગીતશાસ્ત્ર કહે છે. મેં વિશ્વાસ કર્યો પરમેશ્વરના વચન પર, પરમેશ્વરની પ્રતિજ્ઞા ઉપર અડગ વિશ્વાસ કર્યો. જેમને પ્રભુએ પસંદ કર્યા છે તેમને તેઓ કદી પણ છોડશે નહીં. પ્રભુએ વચન આપ્યું છે, હું તમને કદી પણ અનાથ મૂકી નહીં દઉં. એ રીતે વચન આપ્યું છે તો આપણને કેવી રીતે છોડી દેશે? સિંહના જે બચ્ચા હોય છે તેમને ભૂખ્યા સૂવું પડે, પરંતુ જેઓ પરમેશ્વર ઉપર ભરોસો રાખે છે તેઓ કદી ભૂખ્યા રહેશે નહીં. આ દસ વર્ષ સુધી હું ઘણી બધી ભૂંડી પરિસ્થિતિઓમાંથી પસાર થયો છું, પરંતુ ત્યાર પછી એક દિવસે એક ભાઈ મને મળ્યા અને મને મળીને તેઓ મને કહેવા લાગ્યા, બ્રધર, પહેલાં તો તમે ઘણા બધા પાતળા એવા હતા, પરંતુ આ સમયમાં તો તમે થોડા જાડા થઈ ગયા છો. આ રીતે તેમણે મજાકમાં કહ્યું કે કેવી રીતે કહ્યું તેની મને ખબર ના પડી. તેમણે શું જોઈને કહ્યું તે મને ખબર ના પડી, પરંતુ તેમણે આ પ્રમાણે કહ્યું. ત્યારે મેં તેમને શું જવાબ આપ્યો તમે જાણો છો? બસ પાછલા કેટલાક વર્ષોથી પ્રભુએ મને ભૂખ્યો રાખ્યો અને મારી જોડે સેવા કરાવી, પરંતુ હવે તેઓ મને પેટ ભરીને ભોજન આપે છે, મને સેવામાં આગળ વધારી રહ્યા છે. ધ્યાનથી સાંભળો સેવકો, કદાચ આજે તમને ભૂખ્યા રહેવું પડતું હશે, એ તમારી પરીક્ષા છે.
પહેલા હું ભૂખ્યો હતો, કદાચ આજે તમે ભૂખ્યા હશો, બની શકો છો કે ભૂખ્યા હશો. સામાન્ય રૂપમાં પરીક્ષાઓ આ રીતે હોય છે. જ્યારે તમે આવી પરીક્ષાઓમાં પાસ થઈ જાઓ છો ત્યારે, ત્યાર પછી સાંભળો, પરમેશ્વરે તમને આપેલા સર્વ વચનોનો જવાબ તેઓ જરૂર આપશે. પાઉલે કહ્યું, હું ભરપૂર થવું એ પણ જાણું છું અને ગરીબ સ્થિતિમાં રહેવું તે પણ હું જાણું છું, પરંતુ દરેક પરિસ્થિતિમાં સંતોષી રહેવું, ભૂખ્યા રહેવું, સંતોષથી જીવવું એ હું શીખી ગયો છું. ચાહે ગમે તેવી પરિસ્થિતિ હોય, આત્મિક રીતે તમારે તૈયાર રહેવાનું છે. અને એ જ માટે અયુબે અહીં આગળ એ પ્રમાણે કહે છે. અયુબની પત્નીએ કહ્યું, પરમેશ્વરની નિંદા કર અને તું મરી જા. ત્યારે અયુબે જવાબ આપ્યો, શું પરમેશ્વરના હાથથી આપણે સુખ જ સ્વીકારીએ? પરમેશ્વર દ્વારા આપણે આશીર્વાદોને જ પ્રાપ્ત કરીએ, પરંતુ દુઃખને પણ સ્વીકાર કરવો જોઈએ. તું મૂર્ખતાથી વાત ના કરીશ. એટલે કે અયુબ આ બંને માટે તૈયાર હતા. પ્રભુ જ્યારે આશીષ આપશે ત્યારે હું આશીષનો અનુભવ કરીશ. જ્યારે મુશ્કેલીઓને આમંત્રણ મળે ત્યારે હું તે પણ સહન કરીશ. જ્યારે આશીષ મળશે ત્યારે આનંદિત થઈશું અને જ્યારે મુશ્કેલીઓ આવશે ત્યારે શું પરમેશ્વરની નિંદા કરીશ? હું એ પ્રમાણે કદી નહીં કરું. હું આ બંનેને માટે બંને એક જ હોય એ પ્રમાણે વ્યવહાર કરીશ. મારા ભાઈઓ તથા બહેનો, જ્યારે તમે મુશ્કેલીઓમાં હોય, પરેશાનીઓમાં હોય, ત્યારે પરમેશ્વર આશીષ આપશે એ પ્રમાણે તમારો પ્રશ્ન હોય છે. તેઓ તમને જરૂર આશીષ આપશે. તો કદાચ તમારા મનમાં પ્રશ્ન થશે, સાબિતી શું છે? પ્રભુના દાસ સતીશ કુમારની સાક્ષી તે એની સાબિતી છે. ચોક્કસપણે એક દિવસે પરમેશ્વર આ બધી પરિસ્થિતિઓમાંથી, એટલે કે આ બધામાંથી તમને લઈ જઈને પુષ્કળતામાં આશીષ જરૂરથી આપશે. તો પછી મોડું શા માટે થાય છે? એ તો તમારી ભલાઈ માટે છે. શા માટે મોડું કરી રહ્યા છે? તમને સૌથી ઉત્તમ જવાબ આપવા માટે. શા માટે મોડું કરી રહ્યા છે? કેમ કે તમને સૌથી ઊંચા સ્થાન પર લઈ જવા માટે. મોડું થવું ને તમને સૌથી ઊંચા સ્થાન પર લઈ જવું, તે બંનેની અંદર કયું કનેક્શન છે? રાઈટ. જરા ધ્યાનથી સાંભળો. ઉત્પત્તિનું પુસ્તક ચાલીસમો અધ્યાય બારમી કલમ. ત્યારે યુસુફે એ પ્રમાણે કહ્યું કે તેનું પરિણામ તો આ જ છે. ત્રણ ડાળીનો અર્થ ત્રણ દિવસો છે. એટલા માટે હવેથી ત્રણ દિવસ પછી ફારૂન તારું શિર ઊંચું કરશે એમ કહ્યું. તને તારા પદ પર પાછા નિયુક્ત કરશે અને તું ફરીથી પહેલાની જેમ જ ફારૂન રાજાનો પાત્રવાહક બનીને તેમનું પ્યાલું તેમના હાથમાં આપીશ. પાત્ર આપનાર બનશે. અને પછી યુસુફ પોતાની સાથેના આ કેદીને એ પ્રમાણે કહે છે, તને જે સ્વપ્ન આવ્યું તેનો અર્થ આ છે, પરમેશ્વર તને ફરીથી એ નોકરી આપી રહ્યા છે જે તે ગુમાવી હતી, જે નોકરી તે ગુમાવી દીધી હતી, જે નોકરીમાંથી તને કાઢી મૂકવામાં આવ્યો હતો, તે નોકરી ફરીથી પ્રભુ તને આપી રહ્યા છે. આજે વચન સાંભળનારા લોકોમાંથી કેટલાક લોકો સાથે પરમેશ્વર વાત કરે છે. જે નોકરી તમે ગુમાવી છે, જે સ્થાન પરથી તમે નીચે આવ્યા છો, પહેલાં તમે જે જગ્યાએ હતા, જે જગ્યા તમે ગુમાવી બેઠા હતા, પણ પરમેશ્વર તમને આપવાના છે. એ તમને આપશે. તે પાત્રવાહકને પરમેશ્વરે પાછા તેની નોકરી, તેનું પાત્ર પાછું આપ્યું છે, તો એ તમને તમારી નોકરી કેમ નહીં આપે? જણાવો, જરૂર આપશે. વિશ્વાસ કરજો મારા ભાઈઓ તથા બહેનો, ત્યારે તમે પરમેશ્વરની મહિમા જોઈ શકશો. મહાન પ્રેમી પરમેશ્વર પિતા, તમે સર્વની સાથે સ્પષ્ટ વાત કરી માટે આભાર. પ્રભુજી, તમે અમારા જીવનમાં ક્યારે અમારી આત્મિકતાની પરીક્ષા લેશો તે અમે જાણતા નથી. એ માટે ફેલ ના થઈએ માટે મદદ કરજો. યુસુફ તેર વર્ષ સુધી સમસ્યાઓમાંથી પસાર થયો, તકલીફોમાંથી પસાર થયો, પરંતુ કોઈ પણ વાતમાં પડ્યો નહીં. તે કોઈ પણ વાત ચૂકી ગયો નહીં. પોતાની આત્મિકતા, પોતાના ન્યાયપણામાં, પોતાના પવિત્રતાના વિષયમાં અને પોતાના સાક્ષીના વિષયમાં ખૂબ જ સાવધાનીપૂર્વક, ખૂબ જ સંભાળ સાથે આત્મિક જીવનને આગળ વધારતા, ખૂબ જ સહનશીલતાથી, વિશ્વાસથી પોતાના નિશ્ચિત સમયમાં તમારા તરફથી આશીષ પામવાની તેણે રાહ જોઈ. એટલા માટે તેણે વિચાર પણ ના કર્યો હોય તેવા પુષ્કળતાના આશીર્વાદોને પોતાના જીવનમાં પ્રાપ્ત કર્યા. પિતા, આજે સાંભળનારા સર્વ લોકો પ્રત્યે તમારા પાસે એક ઉત્તમ ઉદ્દેશ છે, ઈચ્છા છે, પરંતુ ઉતાવળને લીધે હે પિતા, તેઓ તો ખોટા પગલાં ભરી રહ્યા છે, તેઓ તો ખોટા નિર્ણયો લઈ રહ્યા છે. અમને ખોટા નિર્ણયો લેવાથી અને ઉતાવળ કરવાથી બચાવો, અમને છોડાવો. અમારા સ્વર્ગીય પિતા, તમે જે ચોક્કસ સમય ઠરાવ્યો છે તે જ અમે વિશ્વાસથી દીન થઈને તેની રાહ જુએ તે માટે તમે સહાયતા કરજો. વળી આજે જે લોકોએ તમારા વચન અનુસાર ચાલવાનો એક ઉત્તમ નિર્ણય લીધો છે, તેમના જીવનમાં તમે પુષ્કળતાના આશીર્વાદ આપજો. તેમના આત્મિક જીવનમાં તેમને વૃદ્ધિ વિકાસ આપજો અને તેઓ આશીષ પ્રાપ્ત કરે ત્યાં સુધી તેમની આત્મિકતાને તમે ખૂબ જ સાવધાનીપૂર્વક બચાવજો. પિતા પિતા અમારા દેશને અને અમારા સર્વ રાજ્યને દરેક સમસ્યાઓથી તમે છુટકારો આપજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છે, આમેન.
आज कलवरी आवाज को कई करोड़ों लोग देख रहे हैं, केवल हिंदी में ही नहीं, तमिल में, तमिलनाडु में, कन्नड़ा में, कर्नाटक में, मलयालम में, केरला में, उड़िया में, उड़ीसा में, मराठी में, महाराष्ट्र में, बंगाली में, पश्चिम बंगाल में, पंजाबी में, पंजाब में, भोजपुरी में, बिहार में, तेलुगु में, दक्षिण भारत में, उर्दू में, जम्मू एंड कश्मीर, पाकिस्तान, अफगानिस्तान, गल्फ देशों में, नेपाली में, आसामी में, हिंदी में, इस तरह भारत देश की मुख्य भाषाओं में यीशु मसीह के सुसमाचार को हर एक भाषाओं में पहुंचाने वाली सबसे पहली कलीसिया इस भारत के इतिहास में हमारा calvary temple है। क्यों इतना ज्यादा सुसमाचार प्रचार कर रहे हैं? क्यों इतने सारे भाषाओं में सुसमाचार पहुंचाने की कोशिश कर रहे हैं? कृपया ध्यान दीजिए, रोमियो की पत्री दसवां अध्याय तेरहवां वचन, क्योंकि जो कोई प्रभु का नाम लेगा वह उद्धार पाएगा। कौन उद्धार पाएगा? जो प्रभु के नाम से प्रार्थना करेगा वो उद्धार पाएगा। यदि किसी को उद्धार पाना है तो, किए गए पापों से क्षमा पाना है तो उसे प्रभु से प्रार्थना करना है। यदि प्रभु से प्रार्थना करना है तो प्रभु पर विश्वास करना है। विश्वास करना है तो प्रभु के विषय में सुनना है। प्रभु के विषय में सुनना है तो किसी ना किसी को सुनाना है। किसी ना किसी को सुनाना है तो उस सुनाने वाले को कोई ना कोई भेजना है। कलवरी आवाज की सहायता करने वाले क्या कर रहे हैं जानते हैं? इस दीन सेवक के प्रचार करने वाले सुसमाचार को पीछे रहकर सहायता कर रहे हैं। मेरे इन संदेशों को सत्रह भाषाओं में भारत के कोने कोने तक, केवल भारत में ही नहीं, इस ओर बांग्लादेश में, नीचे श्रीलंका में, ऊपर नेपाल में आज कलवरी आवाज प्रसारित हो रहा है। उनके बोलने और समझने वाली भाषा में ही, केवल हमारे ही देश में नहीं, हमारे चारों ओर के देशों में भी सुसमाचार को पहुंचा पा रहे हैं। आने वाले दिनों में एशिया के हर एक देश में सुसमाचार पहुंचाने वाली कलीसिया के रूप में हमारी कलीसिया को परमेश्वर आशीष देना है, ऐसे हमें प्रार्थना करना है। जिस सत्य को हम जानते हैं अगर उसे औरों को ना बताएं तो कितना बुरा है। एक निर्णय लीजिए, अगर मैं उद्धार पाया हूं तो कोई ना कोई मुझे यीशु के विषय में बताया है।
नाश होने वाले उद्धार पाना है तो सुसमाचार प्रचार करने के लिए परमेश्वर हमें इस दीन सेवक को दिया है। वचन को बड़े विस्तार रूप से, वचन को लोग समझ सके, हर कोई समझ सके, इस रीति से वचन देने वाले ऐसे सेवक को परमेश्वर हमें दिया है। इस सेवक की सहायता करने से, इस संदेश को लाखों लोगों तक पहुंचाने से बहुत से लोगों का जीवन सुधरेगा। ऐसा विश्वास आप में से कितने लोगों को है? हाथ दिखाएंगे। विश्वास करने वाले भाई और बहन, कार्य रूप दीजिए, सुसमाचार पहुंचाइए। प्रभु के नाम से जो प्रार्थना करेगा वो उद्धार पाएगा। प्रार्थना करना है तो विश्वास करना है, विश्वास करना है तो सुनना है, सुनना है तो कोई ना कोई सुनाना है, सुनाना है मेरे जैसे सेवक को तो मेरे पीछे रह के आपको क्या करना है? इस सेवक के आवाज को बहुत सी भाषाओं में अनुवाद करके उन तक पहुंचाना है। मैं जो कर सकता हूं, हो सकता आप वो नहीं कर पाएं। आप जो कर सकते हैं वो मैं शायद ना कर पाऊं। आप और मैं सहमत होने से ही संसार में सुसमाचार को पहुंचा पाएंगे। इसलिए निर्णय लीजिए। परमेश्वर जो सामर्थ्य दिया है आपको, महीने में एक बार या दो महीने में एक बार या तीन महीने में एक बार, या परमेश्वर के आपके जीवन में किए गए भलाइयों के लिए आशीषों को देने से धन्यवादी होकर सुसमाचार के लिए सहायता करें। आइए हम सब मिलकर मसीह के सुसमाचार को पूरे संसार तक पहुंचाने की हम कोशिश करें। यह हमारी जिम्मेदारी है, इसे हम ना भूलें।
અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.